હેલો, કેમ છો બધા? I hope તમે પણ મજામાં હશો. હું પણ મજામાં છું. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મોર્નિંગ થઈ ગઈ છે અને આજે સવાર સવારમાં બધા જ કામ માર પતી ગયા પહેલી વાર, ખબર નહીં કેવી રીતે. તો જો અમાર માનવ છે ને, સવાર સવારમાં આજે ઉઠે ને એટલે બસ એને રમવા જ જવું હોય બહાર. તો એ બહાર રમવા ગયો છે, કઈ દેખાય નહીં એ લગભગ તો. એનું બાઈક દેખાશે, જો દેખાય બાઈક, એટલામાં જ ક્યાંક ક્યાંક ફરતો હશે. તો ચાલો, 2 દિવસથી તો સખત તડકો પડે છે. કઈ નહીં, તો આપણે અહીંયા રસોઈમાં બની રહ્યું છે ખીર. અવારનવાર અમારે ખીર બની જાય, અવારનવાર અમારે ખીર બનતી જ રહે છે, કેમ કે અમારે દૂધ વધી પડે છે, અમને પીવાનું ગમતું નથી. અહીંયા ભીંડાનું શાક થઈ રહ્યું છે અને અહીંયા અમારા હેલો અંજનજી, કેસે હો?
બાય બાય.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
સુધરી ગયો આજે પાછો.
<laughs>
હે, બ્લેક બ્લેક આવતો હશે હું તો આજે. હવે તે ચોખ્ખો દેખાવ છું ને, ટના ટન લાગુ ને.
હા, જોરદાર.
હા, પણ બીજા લગન નહીં કરવાનો.
બહુ ખુશબુ આવે તમે સ્પ્રે છોટ્યા છે એટલે
હા, નહીં યાર. ઝોલા ઉઠા કે ચલો બાય બાય.
નીકળને પડે બાબા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ચાલો, એ જઈ રહ્યા છે ઓફિસ. તમારે રોટલી બનાવવાની બાકી છે, હું રોટલી બનાવીશ, પછી એ પાછા આવશે ઓફિસથી, પછી જમી ને પાછા આવી જશે. તો ચાલો, આપણે હવે રોટલી એકલી બનાવવાની છે, તો રોટલી બનાવી લઈએ.
साला ये दुख काहे खत्म नहीं होता बे?
અને અમારા મંગુ દાદા બતાવું તમને, જો દેખાય માનો, એ રહ્યો,
બાય બેટા.
જો એ રહ્યો માનવ, એ આ રહ્યો.
હા,
તો ચાલો, એ ઓફિસ જાય છે, તો આપણે રોટલી બનાવી લઈએ ફટાફટ, પછી મળીએ આગળ આગળ. ચાલો, તો જમવા બેસી ગયા છે. ભીંડાનું શાક, ખીર, રોટલી અને આ માનસ જો.
માણસ જ છું ભાઈ, માણસને બતાવું નહીં તું કે માણસ જ છું યાર.
એવું
આ માણસ જો એટલે તાર મતલબ હું ઢોર છું?
ના,
તા પછી
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
એકલા એકલા ખીર ખાઈને બેસી ગયા, ખાવું નહીં હવે એમને.
ના ખાવું હોય તો પેટ ભરાઈ ગયું. આટલે બધે આટલી ખીર હતી, આટલી પૂરી કરી આખી 1 ઇંચની.
બરાબર, સરસ.
તો
એટલે એકલા એકલા ખાઈ લીધું આજે. દરરોજ હું તમારી રાહ જોઈને બેહી રહું છું, આજે તમે એકલા ખાઈ લીધું.
આજે ગરમા ગરમ શીર, અરે ગરમા ગરમ ખીર હતી તો ખાઈ લીધી.
બરાબર, સરસ સરસ, બરાબર.
તો પછી હા,
તો હવે
હવે ખાઈ ગયા, હવે ઊંઘ આવે છે તો સુઈ જવાનું.
<laughs> સુઈ જવાનું. એમને છે ને ભીંડાની જોડે છાશ પીવી છે ને ખીર ખાધી ને એટલે હું નહીં ખાવા દેતી, એટલે એવું બોલી રહ્યા છે.
એટલે આપણે હવે ખાવું છે નહીં. હા,
બરાબર, તો કઈ નહીં, ચાલો મને જમી લેવા દો, ભૂખ લાગે છે બહુ બધી.
અરે પેટમાં પેલો લેયર ના થાય, પેલી છાશ રે પછી દહીં રે.
<laughs> થાય ને. હા.
થતું હોત તો સારું જ ને.
એવું થતું હોય તો કેવી મજા નહીં? આ પાર્ટીશન આમાં જાય, આ પાર્ટીશન આમાં જાય, થઈ ગયું ટક્કર.
હમ. ચાલો તો.
દહીંનું પાર્ટીશન અલગ, છાશનું પાર્ટીશન અલગ, જ્યારે જરૂર પડે ત્યાં ચાલુ કરી દેવાનું.
હાર બસ હવે મન ખાઈ લે, ભૂખ લાગે મને.
ए, सुन सुन, इधर बेटे, बात सुन।
એટલે હું લવણી કરે એવું લાગે તને?
હવે
ખાઈ લે.
આપણે બપોરે છે ને મસ્ત મજાની ઊંઘ લઈ લીધી. આજે ઊંઘ આવતી હતી તો મેં હું ને માનવ સુઈ ગયા હતા, બરાબર. અને અમારા અંજના આયા છે હમણાં જ.
મને પૂછું છું, તમે હુઈ ગયેલા તો બરાબર છે.
જો, તો હું શું કહેતી હતી તમને, એક પ્રશ્ન પૂછું કે હું હમણાં 2 દિવસથી આ રીલ્સ જોઈએ છે ને, તો રીલ્સમાં કેવું આવે છે ખબર?
બોલો બોલો.
આ rakshabandhan પર લાલ રંગની રાખડી નહીં બાંધવી, લાલ કપડાં નહીં પહેરવા, લાલ કંકુનો ચાંદલો નહીં કરવો. જો આવું બધું કરશો તો તમારા ભય પર આર્થિક શું કહેવાય
એક્સિડન્ટ થાય એવું એવું એવું.
એને, એવું આર્થિક રીતે કોઈ બી એમ નુકસાન થાય ભાઈને, એવું બધું કે છે.
હા હા,
તો શું આ સાચું છે?
આપણો એક જ તહેવાર કોઈ મુહૂર્ત મુહૂર્ત વગરનો નીકળ્યો છે આજ સુધી? મને એમ કહો, પેલા કમેન્ટમાં જરૂર કહેજો.
હા,
એક જ તહેવાર કાં તો પડતર દિવસ આવી જાય, એમાં ખાસ કરીને દિવાળી ઉપર તો પહેલું પડતર દિવસ ફિક્સ કરીને મૂકી દીધો છે.
પડતો દિવસ આવે છે, પછી પુનઃ શું કહેવાય, અમુક તિથિઓ ભેગી થઈ જાય.
હા, હવે જન્મ અને મરણ ત્યારે કોઈ મુહૂર્ત જોઈને આવે?
ના. તો બેઠી બેઠી 2-3 દિવસથી રીલ્સો જોઉં છું ને, તો બધું રીલ્સમાં એવું આવે છે કે આ વખતે લાલ કલરની રાખડી બાંધી નહીં.
હા, આપણા હિન્દુ ધર્મની અંદર લાલ કલર કેમ વપરાય?
તો લાલ કલર તો પ્રેમનું પ્રતીક છે.
બધી રીતે પ્રેમનું પ્રતીક સાઈડમાં પેલા રહ્યું. પેલા પછી છે ને યોદ્ધા ક્ષત્રિય લડવા જતા ને તો પેલા અંગૂઠાથી લાલનું એ થતું.
લાલ નિશાન કરતા, તિલક કરતા, તિલક, બરાબર.
હા હા, વિજય ભવ એમ.
હા
અને હવે તો તે વિજય ભવાની જગ્યાએ ઊંધું કરે છે. આ તો રક્ષા બીવડાવે છે લોકોની યાર.
હા, ભાઈ એમ બેનની રાખડી ભાઈ માટે હંમેશા
હવે એ એટલો મોટો પવિત્ર જે મતલબ રિલેશનશીપ સંબંધ છે, તો એમાંય હવે કલરનો ભેળસેળ કરવા મળે છે.
તહેવાર છે. હા, દર વર્ષે કંઈક ને કંઈક નવું આવે નઈ?
સોશિયલ મીડિયા ખરેખર અમે ખોટ કરીએ નો ડાઉટ, પણ ખોટી રીતે આપણે કોઈને બ્લેમ નહીં કરતા, જો ક્લિયર શબ્દોમાં કહી દઉં છું, બરોબર.
ખોટી અફવાઓથી દૂર રહેવું એમ. હમ.
પણ ખોટા અમુક અમુક પેલા તાંત્રિકો ને અમુક અમુક પછી જોશી ને પછી પેલા બધા આયા બધું કહી દે, એ લોકો એમના રીતે ગ્રહની રીતે આ બધું હોય ડીપલી જવું પડે છે.
મંગળ ગ્રહ નો પ્રભાવ છે આ વખતે 2 વર્ષ 2025માં એવું કહેવાય છે.
પણ હા,
એના લીધે.
આપણે કોઈને બ્લેમ નહીં કરવો, પણ આપણા ગણપતિ બાપ્પા છે, ગમે તે વિઘ્નહર્તા કોને કહેવાય એમ કહો?
હમ. હમ.
કેમ બધા દેવોનું એમને એકલા જ વરદાન મળ્યું, બીજા કોઈ નહીં મળ્યું?
બરાબર.
બીજા કોઈ દેવને મળ્યું?
ના,
હનુમાન દાદાને મળ્યું, પણ એવું તો વરદાન નહીં જ મળ્યું જે ગણપતિ બાપાને મળ્યું. હનુમાન દાદાને બધી અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, બરોબર?
પેલા ગણપતિ દાદાની પૂજા કરવાની. નવનિધિ કે દાતા.
અને ગણપતિ બાપા તો તમે ગમે તે કરો, પેલા ગમે તે જગ્યાએ પૂજન થાય, વાસ્તુ હોય, ગમે તે શોપનું ઓપનિંગ હોય, ગમે તે કોઈ ઇવેન્ટ હોય, પેલા ગણપતિ દાદા હોય, બરોબર?
કઈ કઈ બી કામ કઈ કર દો ને. હા.
એમના ભગવો કલર, હિન્દુત્વની રીતે ભગવો કલર ગણે આપણે કેસરી, બરોબર?
હમ. હમ.
સિમિલર કલર રેડ ગણી ગયા.
હા.
ગમે તેવું તમે કેમ સારું કામ કરવા જતો લાલ જ કપડું જોવો છો?
<laughs> સાચી વાત છે.
મને એમ ગમે. કેમ કાળું નહીં આવતા? તો કાળું કે ડેન્જર છે, કાલા ભૂત ભૂત પેલું બ્લેક મેજિક માટે.
<laughs>
તો એ હવે એ જ વસ્તુ તમે કાળો દોરો પહેરીને ફરે ચાલે ભગવાનના નામનો, બરોબર ને?
બરાબર. <laughs>
પણ ગોઠો મારી મારીને પહેરશે. એ જ જગ્યાએ હનુમાન દાદાના મંદિરે જાઓ, સારંગપુર, પછી આપણે અંબાજી જાઓ, રંગબેરંગી દોરી મળે જ છે ને, પપ્પા પહેરે ખબર છે, એવી લાઈટ પહેરે ને ભાઈ.
હમ. હા.
પછી તમને એ બધો કલરથી પ્રોબ્લેમ હોય તો બ્લેક એન્ડ વ્હાઈટ રાખો. ઘણા બધા હોય છે બ્રાન્ડિંગ કરે છે બ્લેક એન્ડ વ્હાઈટ. નહીં માનો આ બધું 21st century, no doubt ધર્મની રીતે આપણે બધી રીતે ચાલીએ, બધા ટાઈમ સાચવો, પણ પછી એવી અફવાઓમાં નહીં આવી જાઓ, વાયરલ નહીં થઈ જાવ ખોટી ખોટી રીતે.
એટલે
આમાં બહુ એવું થાય છે, લાલ કલર, બ્લેક કલર, તિલક નહીં કરવાનું. તો આ તો મેઇન જે છે એ તો તિલક છે.
એટલે લાલ લાલ
લાલ કલર તો લાલ કલર નું તિલક ના કરે, કયું કલર કરે?
બીજા કોઈ
સફેદ કલર નું કરવાનું,
બીજા કોઈ કલર નો, એટલે લાલ રંગ જ નહીં વાપરવાનો દિવસ એવું કહેવાય છે.
અબીલ ગુલાલ. આપણે લાલ કલરની જ રાખડી લેવાની અને વિડીયો બતાવીશ, બરોબર?
બરાબર. હમ. બરાબર.
જોઈએ હું થાય છે કશું તો.
<laughs>
અરે આ રાજકોટ બાજુનો એક કિસ્સો, બ્લેક કલરમાં પેલું લગ્નનું કઈક કે બ્લેક કલર, હા હા, એ દિવસે લગ્ન શું થયું અને એમ કોમન
કાળી ચૌદસ ના દિવસે, કાળી ચૌદસ ના દિવસે મેરેજ કર્યા, કાળા કપડા પહેર્યા, પછી સ્મશાનમાં જઈને લગ્ન કર્યા એણે.
સ્મશાનમાં જઈને લગ્ન કરે ભાઈ. સૌથી પવિત્રમાં પવિત્ર જગ્યા સ્મશાન, આપણે ઘરની સામે જતું થરાદ, બરોબર?
હમ. બરાબર. હમ.
સ્મશાન પવિત્ર એટલા માટે કે શંભુનો વાસ જ થઈ જાય.
હા, આ ભોળાનાથ ત્યાં વસે છે.
હા, હાથ ભોળાના અને ગળામાં બધાને પહેરેલા જ હોય છે.
હા.
અમારા ફોટામાં લગભગ નહીં હોય છે, એટલે એ નહીં ને, કેમ કે બધાના દેવોના દેવ મહાદેવ એમને કહેવાય.
શું? ના, નથી. હવે નથી. બરાબર.
સ્મશાન જેને બીક લાગે એને લાગે, બાકી અમને ગમે ત્યારે કહો હું નીકળું. પપ્પા તો જતા હતા, આપણે જઈએ, બધા ફરે, જેને જે રીતે જે અંધશ્રદ્ધા હોય એ રાખે.
હમ.
બાકી આપણા ત્રિદેવ સિવાય બધી રીતે બધાને માનવાના, પણ સૌથી મોટા એ ભગવાન, જેમણે સર્જન કર્યું બધું, બ્રહ્માદેવ બધું લખતા જ હોય ચોપડી એમની, બરોબર?
બરાબર. હમ.
પછી આ દે યમરાજન, હેલો જવા હેલો ઉપાય લાવો અને મોકલી આવો ડિલિવરી. અત્યારે તમારું પેલું ફ્લિપકાર્ટ એમેઝોન થઈ ગયું એમનું અત્યારે.
બહુ નહીં માનવાનું યાર.
કઈ નહીં, બસ હવે શોર્ટમાં અફવાઓથી દૂર રહેજો.
બસ, મારી લવણી બંધ નહીં થાય.
બરાબર, બીજું કઈ કેવું નથી. અને તા બોલ બોલ જ કરશે.
હા, બહુ કલરમાં બિલિંગ નહીં કરવાનું.
બરાબર.
આપણો ઝંડામાં છે જ ભાઈ ભગવો કલર, ગ્રીન કલર, પ્રગતિ, ગ્રોથ, બધો બહુ છે.
હમ.
સફેદ કલર શાંતિનો છે, બરોબર?
બરોબર.
બધું બહુ છે જાણવા જેવું.
ઓકે.
પણ હવે આટલું બધું બહુ rakshabandhan ના આટલા મોટા પવિત્ર શું કહેવાય એના તહેવારની ફજેતી ના કર, આટલું કહેવા માંગીશું.
તહેવાર.
કેમ કે તહેવાર એવો છે જે રક્ષાનો આવે છે, તો તમે તો ઊંધી રક્ષા ફેરવો છો. એક્સિડન્ટ થશે, ઓમ થશે, તેમ થશે. આટલો મસ્ત એક દીવો લઈને આવે, તિલક કરે, પછી પેલું ચોખા નાખે, એમાં તમારે ભવ્ય પેલું શું થઈ ગયું? ભવ્ય થઈ ગયા કહેવાય. શબ્દ નહીં નીકળતા અત્યારે દિલમાંથી, હવે સુધી જ પણ આમ બ્લાસ્ટ નહીં થતા.
<laughs>
બહુ નહીં માનવાનું, બરોબર? ગણપતિ દાદા નામ લઈને મુહૂર્ત મુહૂર્ત બહુ જોવાનું નહીં. બહુ બિલીવ, જેટલું તમે બિલીવ કરશો ને એટલા અંદર જશો.
જેટલા અંદર ઘૂસે ને એટલા આપણે અંદર એમ ઊંડા બેસી જાય, પછી બહાર ના આવી શકીએ એમાંથી.
હા, પછી તમે ગમે તે કરવા જશો ને પેલા કે કેટલા વાગ્યા, ટાઈમ જો છે ને આટલા વાગે, એટલા આટલા વાગે પેલા મુહૂર્ત આપણે પૂરું કરવાનું છે, તો ફટાફટ આપણે જે કામ હોય એ બધું પૂરું કરી દો. પેલા મુહૂર્ત હાચવો, એની જગ્યાએ ટાઈમ જોઈને દાદાનું નામ લઈને જે હોય કરી જ નાખવા, બરોબર?
બરાબર.
બાય બાય, આટલા સુધી પણ બહુ બિલીવ ના કરશો. લાલ કલર એ વાપરજો, લીલા કલરની રાખડી જોઈ તમે?
હોય છે ઘણી બધી.
ભાગ્યે જ હોય ને, એટલી બધી ના હોય.
એમાં છે ને આ વખતે બજારમાં અમુક પબ્લિક છે ને લાલ કલરની રાખડી નહીં લાવી, ખબર તમને?
અલ્યા એવું પણ એમાં થાય એવું, જો એ ના કરે તો લોકોનો ધંધો ના ચાલે.
હા હા, શું કેવાય?
જો ધંધો બધાને કરવાનો, આપણે કરીએ, એમને કરવાનો હોય.
હમ હમ હમ.
એક કોરોનાની અંદર કોઈ માસ્ક લગાવતું હતું?
ના,
સેનેટાઈઝર કોઈ વાપરતું હતું?
કોઈ નઈ.
ધમ હેડેલું કોરોના, ડોલો ગોળીનું આખું બહુ બધું થઈ ગયું, બરોબર?
સાચી વાત.
એટલે આવું ને આવું આમ આમ લાલ કલર રાખડીઓ નહીં, એટલે કે લીલી વાપરો.
<laughs>
તમને આમ કે તો તમે લીલી વાપરો, એટલે એમનો ધંધો થઈ જાય ને નીકળી જાય ને બધું થઈ જાય. જય ગણેશ.
જય ગણેશ. તો ચાલો આપણે આ વિડીયોનો અહીંયા જ એન્ડ કરીશું. મળીશું નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. આજનો અમારો વિડીયો તમને જોવાનું ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.